હેલો ગાઈસ, કેમ છો? તો બધાને જય શ્રી કૃષ્ણને રાધે રાધે. તો તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલમાં. કેમ છો બધા, મજામાં ને? તો ગઈકાલના વિડીયોમાં આપણે જાણ્યું એ ખાસ ચાર પ્રકારના પાણી વિશે કે સવારમાં આપણે મોર્નિંગ ડ્રિંક્સની હેબિટ પાડીએ તો શું ફાયદા થાય ને તે. જો તમારે વિડીયો જોવાનો બાકી હોય હજુ તો તમે ચિંતા ના કરતા, કેમ કે એની લિંક મેં મારા ડિસ્ક્રિપ્શનની અંદર મેં આપેલી છે, તમે તેમાં જઈને જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો આજની ત્રીજા નંબરની tips, સવારનો નાસ્તો. તો જોઈએ તો શિયાળાની અંદર સવારનો નાસ્તો કેવો હોવો જોઈએ, કેટલો હોવો જોઈએ અને કેવો હેલ્ધી હોવો જોઈએ એ વિશે આપણે આજના વિડીયોમાં જણાવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો ચાલો શરૂ કરીએ. તો શિયાળાની મોસમમાં નાસ્તા અંગે ઘણા લોકો છે ને ત્રણ મોટી ભૂલ કરતા હોય છે, જેનો ખ્યાલ હોવો ખૂબ જરૂરી છે કે જો આ ભૂલ ન કરીએ તો તમે તમારી તંદુરસ્તી અને જીવનશૈલી પર સકારાત્મક અસર પાડી શકો છો અને વધતા વજનને અટકાવી શકો છો. એ પહેલો પોઈન્ટ છે કે સવાર સવારમાં અનહેલ્ધી નાસ્તો કરવો. જેમ કે શિયાળાની સવારમાં ઘણા લોકોને એવી આદત હોય છે અનહેલ્ધી નાસ્તો કરવાની, જેમ કે તળેલા ફરસાણ છે, ઘરની બનાવેલી ચા ભાખરી છે અથવા તો કોઈ શુગરવાળી વસ્તુ છે. કેમ કે મોસ્ટ ઓફ આપણે જોઈએ ને તો આપણા કાઠિયાવાડની અંદર છે ને અત્યારે અડદિયા અને પેંડા અને માવાવાળીને આપણે અત્યારે કહીએ ને શુગરવાળી વસ્તુ વધારે બનતી હોય છે અને સવારમાં આપણે એને ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ બધું છે ને ભૂખ્યા પેટે આપણે ખાઈએ ને તો બ્લડ શુગરનું લેવલ વધે છે, જેના હિસાબે શરીરમાં ઉર્જાનો સ્ત્રોત ઘટે છે અને વજન વધવા જેવી સમસ્યાઓ થાય છે. એટલા જ માટે સવારનો નાસ્તો તંદુરસ્ત અને હેલ્ધી હોવો જોઈએ. બીજો પોઈન્ટ એ છે કે ઘણા લોકો છે ને ઠંડા નાસ્તાનો ઉપયોગ કરે છે, જેમ કે ગઈ આગલી રાતે પલાળેલા ઓટ્સ છે કે પછી સ્મૂધી છે. પણ આ વસ્તુ કેવી છે ખબર? આ વસ્તુ ખરાબ નથી, મતલબ કહી શકાય ને કે રોંગ નથી, તમે આનો ઉપયોગ કરી શકો, પણ ક્યારે? તો કે ઉનાળામાં, જે એને આરામથી પચાવી શકે છે. શિયાળાની અંદર પાચનતંત્ર છે ને નબળું પડી જાય છે, એટલા માટે જો તમે ગરમ ખોરાક ખાઓ તેને પચવામાં સરળ રહે છે. શિયાળામાં હંમેશા સવારનો નાસ્તો ગરમ અને આરામદાયક હોવો જોઈએ. ત્રીજો પોઈન્ટ છે પ્રોટીન વગરનો નાસ્તો લેવો. શિયાળાની અંદર જોઈએ ને તો આપણને છે ને સામાન્ય રીતે ભૂખ વધારે લાગે છે. એમાંય જો આપણે સવારની અંદર પ્રોટીનનો ઉપયોગ ન કરીએ ને તો આખા દિવસ છે ને ખાવાની ક્રેવિંગ થાય છે. એ ખાવાના ક્રેવિંગને લીધે છે ને આપણે કંઈ ને કંઈ ઉલટું સુલટું ખાઈ લઈએ છીએ, જેનાથી કેલરીમાં પણ વધારો થાય છે અને વજન વધવા જેવી પણ સમસ્યા થાય છે. તો શિયાળાની અંદર સવારના નાસ્તામાં હંમેશા પ્રોટીન રીચ જ હોવો જોઈએ, જેમ કે ઇડલી સંભાર છે, પનીરવાળી સેન્ડવિચ છે, પનીરવાળા પરાઠા છે, મગના દાળની ચણાના લોટના ચિલ્લા છે, એવી બધી વસ્તુ પ્રોટીનવાળી, જેમાં પ્રોટીન વધારે મળતું હોય એનો નાસ્તો સવારમાં વધારે કરવો જોઈએ, જે તમને તંદુરસ્ત રાખે છે અને તમને લાંબા સમય સુધી તૃપ્ત રાખે છે, જેથી તમારે વજન નિયંત્રણ કરવામાં મદદ મળે છે. શિયાળામાં નાસ્તાને હંમેશા હેલ્ધી અને પોષણયુક્ત બનાવવો જોઈએ. તો શિયાળામાં તમે આ ત્રણ tips અપનાવીને તમારો સારો એવો વજન ઘટાડી શકો છો. સવારના પ્રોટીન રીચ નાસ્તાની રેસીપી તમને સ્ક્રીન પર આપેલી છે. જો તમારે આ રેસીપીનો વિડીયો જોવો હોય ને તો એની લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે તેમાં જઈને જોઈ શકો છો. તો મિત્રો, આજનો આ હેલ્પફુલ સવારના નાસ્તાવાળો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો, અને જો તમે નવા હોય મારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, અને હા, તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરજો, કેમ કે એ પણ એનો લાભ લે અને આ શિયાળાની મોસમમાં સારો એવો વજન ઘટાડી શકે. તો હવે આપણે મળીશું આવતીકાલે ચાર નંબરની ટિપ્સમાં. અને હા, ચાર નંબરની tips ખાસ જોજો, કેમ કે આપણે આની અંદર જણાવીશું ડાયાબિટીસ એટલે કે શુગર હોય તો શું પ્રોબ્લેમ થાય એના માટે. તો ચાલો મિત્રો, મળીશું હવે આવતીકાલે બપોરે બે વાગે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.